પ્રશ્ન નંબર 1, કોણે શીખ રાજ્યનો બ્રિટિશ સામ્રાજ્યમાં વિલય કરી દીધો? સાચો જવાબ સી ડેલહાઉસી. પ્રશ્ન નંબર 2, બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? સાચો જવાબ એ 1764. પ્રશ્ન નંબર 3, પ્રથમ પેશવા કોણ હતા? સાચો જવાબ સી બાલાજી વિશ્વનાથ. પ્રશ્ન નંબર 4, કઈ સાલમાં અંગ્રેજોએ દિલ્હી કબજે કર્યું? સાચો જવાબ ડી ઈસવીસન 1803. પ્રશ્ન નંબર 5, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? સાચો જવાબ એ ઈસવીસન 1757. પ્લાસીનું યુદ્ધ સિરાજ ઉદ દૌલા અને રોબર્ટ ક્લાઇવની આગેવાની હેઠળના બ્રિટિશ દળો વચ્ચે લડવામાં આવ્યું હતું. યુદ્ધ જૂન 1757માં બંગાળના પ્લાસી ખાતે લડાયું હતું. પ્રશ્ન નંબર 6, અવધની સ્વતંત્ર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? સાચો જવાબ સી સહાદત ખાં. અવધ એ હાલના ઉત્તર પ્રદેશના એક ભાગનું નામ છે, જેને પ્રાચીન સમયમાં કોસલ કહેવામાં આવતું હતું. હાલમાં તે અયોધ્યા જિલ્લામાં આવે છે. પ્રશ્ન નંબર 7, અવધ કયા યુદ્ધમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથે હાર પામ્યું? સાચો જવાબ એ બક્સરનું યુદ્ધ. પ્રશ્ન નંબર 8, ઔરંગઝેબના અવસાન પછી કોણ ગાદી પર આવ્યું?
સાચો જવાબ સી બહાદુર શાહ. પ્રશ્ન નંબર 9. મુઘલ સામ્રાજ્યના છેલ્લા શક્તિશાળી બાદશાહ કોણ હતું? સાચો જવાબ એ ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 10. 18મી સદીના અંતમાં કોણે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો? સાચો જવાબ ડી રણજીતસિંહ.